ભરૂચના કસક વિસ્તારમાં આવેલા વડીલોના ઘર ખાતે ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અને વિપ્ર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં નિષ્ણાંત તબીબો સેવા આપી હતી. આ કેમ્પના વડીલોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખાના કનુભાઈ પરમાર અને સભ્યો તેમજ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા તેમજ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્માસ્યુટિકલના એનએસસી યુનિટના વિદ્યાર્થીઓ તથા વિપ્ર ફાઉન્ડેશનના ઉપક્રમે આજરોજ વડીલોના ઘર કસક ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ મેડિકલ કેમ્પની અંદર જે અહીંયા વસવાટ થઈ રહેલા વડીલોને એમના આરોગ્યના નિદાન માટે મેડિકલ કેમ્પના ની ચકાસણી થાય, આયો- આરોગ્યના અંદર આંખોનું નિદાન, તેઓના હાર્ટ, કિડની અને એ માટેના નિદાન માટે અ, એક એની અ, એની એક શાખાનું આયોજન કર્યું છે. આંખોનું નિદાન તેમજ મેડિકલની અંદર એ લોકોના આરોગ્યના લેડીઝ દ્વારા ગાયનેકોલોજીસ્ટની પણ આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનની અંદર જે પણ મેડિક ચકાસણી દરમિયાન તે લોકોને કંઈક પણ ઉણપ હશે તો એ ઉણપને અમારા અ, સંસ્થા તરફથી યોગ્ય એમની ટ્રીટમેન્ટ કરવામાં આવશે. અને આ આયોજનમાં ભારત વિકાસ પરિષદના અમારા સર્વે કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે અને ત્યાર પછી તેઓને, વડીલોને જમવાનું આયોજન કરેલું છે.
નમસ્કાર, હું રૂપલ જોશી, ભારત વિકાસ પરિષદ અને શ્રી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ફાર્મસી ભરૂચ અને એને તેના એનએસએસના બાળકો તથા વિપ્ર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આજે અમે વડીલોના ઘરમાં એ લોકોનો એન મેડિકલ ચેકઅપ કેમ્પ કરવા આવ્યા છે. તેમાં એ લોકોની રૂટીન તપાસ કરીએ છીએ, આંખની તપાસ કરીએ છીએ, એમનો ઇસીજી કરાવીએ છીએ અને જો એમને આંખના નંબર આવશે તો અમે એમને સારા ગ્લાસીસ એ કરીને અમે એમના ચશ્મા કરાવી દઈશું. આ- આજ રોજ અમારા અ, ભારત વિકાસ પરિષદના ઘણા બધા મેમ્બર્સ અહીંયા હાજર રહ્યા છે અને ત્યારબાદ અમે વડીલોની સાથે અ, એમની સાથે ભોજન લઈશું અને ભવિષ્યમાં આવા જ અમે અ, બધા પ્રોજેક્ટ કરતા રહીશું.